નમસ્કાર ખેડૂત મિત્રો, BH farmer તમારું હાર્દિક સ્વાગત કરે છે. દેખો ભાઈ, આ બાજરી વાવી દીધી છે. 20 વાયા પછી 5-6 દિવસે બહાર નીકળી ગઈ છે. અને ખાતર નાખવું હોય ને તો 20થી 22 દિવસે પછી પિયત આપવાનું તમારે. અને ખાતર નાખો ને યુરિયા, એ વખતે તમારે પાયા પછી તમારે થોડું નાખવાનું, વધારે નાખવાનું હોતું નથી. આ લોકો ઘણી ખરું નાખી દેતા હોય, પણ એ ના નાખવાનું આવો. એને નાઇટ્રોજનની જરૂર હોય, થોડી જ જરૂર હોય. એટલે તમે સવારે વહેલા નાઇટ્રોજન નાખો તો પણ નકામું પડે, બપોરે નાખો તો પણ નકામું પડે. નાઇટ્રોજન એવી રીતે નાખો, 40 કિલો નાખતા હોય તો 20 કિલો નાખો અને 20 કિલો નાખતા હોય તો 10 કિલો નાખો. તમારે યુરિયાનું છે ને પ્રમાણ ઓછું કરતા જાઓ ધીરે ધીરે. રાસાયણિક ખાતર ઓછા કરો, છાણિયું ખાતર વધારે નાખવાનું રાખો. તો બાજરી નીકળી ગઈ છે સરસ. એમાં પછી તમારે યુરિયા નાખવું હોય ને તો બપોર પછી જ નાખવાનું. બપોર પછી એટલે સાંજના 4થી 5ના ગાળામાં તમે એ યુરિયા નાખો તો તમે 40 કિલો નાખો ને એના કરતાં પણ તમારે 10 કિલો યુરિયા નાખો ને તો 40 કિલોના જેટલો ગુણ આપે. કેમ કે તમે જો બપોરે સવારે વહેલા તમે યુરિયા નાખો એટલે હવામાં ઉડી જાય. નાઇટ્રોજનનો પ્રભાવ એવો છે કે એ હવામાંથી બને ને હવામાં ઉડે. એટલે બપોર પછી સાંજના ટાઈમે તમારે પાયા પિયત આપ્યા પછી તમે નાખો ને તો સારામાં સારો ગુણ મળે છે. માટે તમે બાજરી સુધારવી હોય તો 20 દિવસે પાજો. જમીન પ્રમાણે, કોઈને જમીન સારી હોય, રેતાળ હોય તો ઓછા દિવસ, લગભગ 15-16 દિવસે પાતા હોય છે. કાળી જમીન હોય તો 20-22 દિવસે પાતા હોય છે. ખેડૂતને અનુકૂળ મળે એ રીતે પાતા હોય. માટે તમે યુરિયાનું લગભગ ઓછું કરી દો. બાજરી સરસ નીકળી છે. બાજરી પાવાની હોય ને તો આપણે વડીલો એવું કહેતા કે આ બાજરાનો છોડ હોય ને એ છોડ છે ને તમારે એક મૂળ ઉપર રડતી થઈ જાય ને એના પછી જ પાવામાં આવે. એને બાજરીનું મૂળ તમે જ્યારે ડોકો આમથી આમ રડક, આવી રીતે આમ આમ રડક, એ રડે ને એ વખતે તમારે એના પછી જ પાવાની. કારણ કે સીધો સીધો ડોકો હોય ને એ વખત ના પાવાની. એક મૂડી થઈ જાય એટલે તમે પાઈ દો. અને જુઓ પછી એનો બાજરીનો રૂબાબ જુઓ તમે, સરસ બાજરી નીકળી જાય. ઘણા ખરા 10 દિવસે પાઈ દેતા, પણ 10 દિવસે ના પાવાય. એક મૂડીયું ધોન થઈ જાય અનાજ એટલે પવાય. બાજરી એક મૂડી થાય, પવન આવે ને એટલે રડક, આમથી આમ રડક, આવી રીતે આમ આમ રડક, આવી રીતે રડતી હોય. એટલે છોડમાં તમે આવી રીતે ધ્યાન રાખીને પાજો ભાઈ, બાજરી સારી છે.
જો, બધું સરસ બાજરી છે. યુરિયા નાખવાની પદ્ધતિ એ રીતે રાખજો, પિયત આપ્યા પછી જ યુરિયા ખાતર નાખવાનું, એટલે તમારે સારામાં સારું રિઝલ્ટ મળશે. 40 કિલો નાખતા હોય તો 20 કિલોનો, આમ 20 કિલો નાખો તો 40 જેટલો, 40 કિલો યુરિયા નાખો ને એટલો ગુણ આપે. અને 20 કિલો નાખવાની જગ્યાએ 10 કિલો નાખવાનું. ધીરે ધીરે યુરિયા ઓછું કરતા જાઓ. એના નાઇટ્રોજનની જરૂર છે. આ લોકો બોરે ને બોરે ઠલવી દે એ ખોટું છે બધું. ભગવાન તમને સદા સુખી રાખે. નમસ્કાર ખેડૂત મિત્રો, નમસ્કાર.